જય ભીમ, જય ભીમ! ભીમ આર્મી જિંદાબાદ! ભીમ આર્મી જિંદાબાદ! ભીમ આર્મી જિંદાબાદ! આવાજ દો! रुकेगी ना झुकेगी।
ભીમ આર્મી ભારત એકતા મિશન તેમજ આઝાદ સમાજ પાર્ટીના સંસ્થાપક ભાઈ ચંદ્રશેખર આઝાદ ઉપર મથુરા તેમજ ઓરિસ્સામાં હુમલો કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને આજ રોજ ભીમ આર્મીના પ્રદેશ અધ્યક્ષ તેમજ અન્ય પદાધિકારી તેમજ કાર્યકર્તાઓ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધિત આજ રોજ ભાઈ ચંદ્રશેખર આઝાદને Z+ સુરક્ષા મળવી જોઈએ, તેના અનુસંધાને આજ રોજ અમદાવાદ કલેક્ટર કચેરી ઉપર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જામનગરથી પ્રસિદ્ધ થતું આંબેડકર દર્પણ ન્યૂઝ પેપર તેમજ સોશિયલ મીડિયામાં આપ સર્વે બહુજન સમાજના લોકોનું સ્વાગત છે. અત્યારે આપણે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ઉભા છે અને આપણી વચ્ચે ભીમ આર્મીના કાર્યકર્તાઓ મોટી જનમેદનીમાં ઉપસ્થિત થયા છે. ત્યારે ભીમ આર્મીના કાર્યકરની અધ્યક્ષ એવા આપણે કમલેશભાઈ દવે સાથે વાતચીત કરીશું. કમલેશભાઈ, આજે આપણે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ઉભા છે, શા માટે ઉભા છે? થોડી વિગતવાર માહિતી આપશો.
જય ભીમ, જય ભીમ આર્મી. આપણે ભાઈ શ્રી ચંદ્રશેખર આઝાદ, નગીના સાંસદ, આઝાદ સમાજ પાર્ટીના સંયોજક, જેમણે રાષ્ટ્રવ્યાપી કોલ આપ્યો હતો કે ઓડિશામાં ભુવનેશ્વરમાં જે એમના ઉપર હુમલો થયો, મેરઠમાં હુમલો થયો અને બીજા આપણા સમાજના ઘણા બધા બનાવમાં બહુજન, અલ્પસંખ્ય, આદિવાસી બધાને ક્યાંય ન્યાય મળતો નથી અને હુમલાઓ થાય છે, તે બાબતે આજે અમદાવાદ કલેક્ટર ઓફિસમાં આપણે ભીમ આર્મીના દરેક સૈનિકોએ આવેદનપત્ર આપ્યું હતું અને ન્યાયની માંગણીમાં અને આપણા જે ચંદ્રશેખર આઝાદજી છે, આપણા નેતાજી, એમને Z+ સુરક્ષા આપવામાં આવે એવું પણ આપણે આવેદનમાં જણાવ્યું છે અને જલ્દીથી જલ્દી આનો નિકાલ કરવામાં આવે અને ન્યાય માટે આપણી જે બી માંગણી છે એ બધામાં આપણે ન્યાય મળે તે બાબતે આજે આપણે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને
જે જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અથવા તો ભારતીય જનતા પાર્ટીની મિલીભગતની સરકાર હોય, ગઠબંધનની સરકાર હોય, ત્યાં બહુજન સમાજમાં અત્યાચારનું પ્રમાણ 2014 પછી સૌથી વધુ પ્રમાણમાં થયું છે. આરએસએસ નાગપુરથી ચાલતી આ સરકારો છે. ભારતીય જનતા પાર્ટીની તમામ સરકારો એ નાગપુરથી ચાલે. આજના આ ગુજરાત એ Sankalp Nagari Vadodara માં બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ લીધો હતો
લઈને આપણે દરેક જિલ્લામાં, દરેક તાલુકે, દરેક ગામમાં આપણા ભીમ સૈનિકો વધુમાં વધુ જોડાય અને વધુમાં વધુ આપણે ગુજરાતમાં ભીમ આર્મી મજબૂત બને અને આપણે આંદોલનમાં પણ આપણી મજબૂત પરિસ્થિતિ બને તેવી અપેક્ષા છે અને આપણે તે માટે આગળ વધી રહ્યા છે. અને આપણા નેતાને પણ, આપણા નેતાના કોલને આપણે વધુમાં વધુ બધા આંદોલનકારી જોડાય અને આંદોલનથી આપણે ન્યાય માટે બધે પોલીસ સ્ટેશન હોય કે નગરપાલિકા હોય કે કલેક્ટર ઓફિસ, ગમે ત્યાં આપણે ન્યાય મળે તે માટે આપણે આંદોલન જારી રાખીશું. જય ભીમ, જય ભીમ આર્મી.
તો આ હતા કમલેશભાઈ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ, અને અમે આશા રાખીએ છીએ કે તેઓની આગેવાનીમાં ગુજરાતની ભીમ આર્મી ફૂલે ફાલે અને લોકોની સુરક્ષા વ્યવસ્થા કરે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.